નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના કેરવાંઢા કોસા બંધારો નબળી કામગીરીના કારણે બપોરના એક વાગ્યાના સમયે બંધારો તૂટી ગયો. ગ્રામ લોકો અધિકારીઓને અરજી કરી તેમ છતાં કામગીરી કરવામાં આવી ન હતી. આજે બંધ તૂટી જતા પાંચ ગામના ખેડૂતોને જાણ થતાં અંદાજે ત્રણસો ખેડૂતો બંધ ઉપર દોડી આવ્યા હતા. બંધમાંથી પાણી નીકળતા ખેડૂતોએ જોયું તો ખેડૂતોને ખૂબ જ અફસોસ થયો અને આ બંધ તૂટતા ખેડૂતોનું લાખોનું નુકસાન થયું છે. આ ડેમ માલધારી અને ખેડૂત આધારિત છે. હવે ખેડૂતોની એવી માંગ છે કે તાત્કાલિક ધોરણે આ બંધ રિપેરિંગ કરવામાં આવે. આ બંધના પાણીમાંથી બે સિઝનના પાકો લેવામાં આવતા હતા. કરોડોનો ખેડૂતોને નુકસાન થયું છે. સિંચાઈ વિભાગના અધિકારીઓને સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે ટૂંક સમયમાં આ બંધનું કામ શરૂ કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
છીએ અને આ ડેમ ઉપર લગભગ સાત આઠ હજાર હેક્ટર જમીન વાવણી થાય છે, પણ એ નબળા કામને કારણે વરસાદ બંધ થઈ ગયો. એના પછી આઠ દિવસ રહીને આજે તૂટ્યો છે. અમે સરકાર પાસે રજૂઆત કરીએ છીએ કે અમારો આ તાત્કાલિક કામ થઈ જાય તો અમારે જે પાણી પાછળથી રહે એ અમને કામ આવે, અને અમારો માલનું પણ આ જ છે પાણી અને ખેડૂતનું પણ આ જ છે. અમે ગરીબ માણસ છીએ, બધા આના ઉપર છીએ, ખેતી ઉપર છીએ, બીજો અમારો કોઈ ઉદ્યોગ નથી જેના ઉપર અમે રોજીરોટી કમાવી શકીએ. એ અમારી રજૂઆત છે અને તાત્કાલિક કામ થવું જોઈએ.
સરકાર અધિકારીને કોઈને તમે ફોન કર્યો છો અત્યારે?
હા, આગળથી પહેલે અરજીઓ હતી, અત્યારે કાંઈ નથી કરી, સરપંચ કરી હશે, પણ પહેલાંથી અમારી અરજી કરેલું હતું રિપેરિંગનું, પણ એ હજી કોઈ અધિકારી જોવા આવ્યો નથી.
રજબ અલી છે. હું કેરવાનથી છું અને આ અમારો ડેમ હમણાં તૂટી ગયો છે અને વચ્ચે અમે અરજી કરી હતી રિપેરિંગ માટે, એમાં કોઈ અધિકારી જોવા નહોતા આવ્યા અને હમણાં હવે તાત્કાલિક ધોરણે આ કામ થાય એના માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ.
એટલે કેટલા દિવસ થયા ડેમ તૂટ્યો એને?
ડેમ તો આજે જ તૂટ્યો છે.
એટલે ચોમાસામાં વરસાદ પડ્યો ત્યારે નહોતો તૂટ્યો, આજે અત્યારે કોઈ અધિકારી
હા, ત્યારે નહોતો તૂટ્યો, ત્યારે ખાલી પાણી નીકળતો હતો થોડો થોડો.
તમે જાણ કરી છે અધિકારીને?
હા, અમે જાણ કરી હતી.
એ ત્યારે
અત્યારે નહીં પણ થોડા દિવસો પહેલાં કરી હતી જાણ.
હવે તમે અધિકારીને જાણ કરશો અત્યારે?
જી, કરશું.